નમસ્તે મિત્રો, ઘણા સમયથી ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતીના સમાચાર આપણે સાંભળી રહ્યા છીએ. તેવો જ અમે આજ એક લેખ તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ કે શું ટેટ ટાટ પાસ ઉમેદવારો છે પહેલાં આંદોલન કરશે કે પહેલાં ભરતી આવશે? જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા ટેટ ટાટ પાસ ઉમેદવારો સુધી પહોંચાડવાનું બિલકુલ ના ભૂલતા. જેમણે ટેટ ટાટ પાસ કરેલી છે અને જેમનું સારું મેરિટ છે તેવા ઉમેદવારો ફરી એકવાર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા તરફ જઈ રહ્યા છે. કાયમી નોકરી એ અમારો અધિકાર, ફરી શિક્ષક આંદોલનના એધાણ થઈ રહ્યા છે. બે દાયકા બાદ ઉચ્ચ અભ્યાસ બાદ મેરિટમાં સમાવેશ છતાં કરાર આધારિત નોકરી. બબ્બે દાયકાઓથી આપણે જાણીએ છીએ તે મુજબ ટેટ ઘણા સમયથી લેવાણી નહોતી. ટેટ ટાટ બંને પરીક્ષા આવી, બંને પરીક્ષા દ્વિસ્તરીય માધ્યમમાં યોજાણી છતાં પણ જ્ઞાન સહાયક નામના પ્રોજેક્ટથી ભરતી કરવામાં આવી. નવા સત્રથી મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી ન કરાય તો ગાંધીનગર ખાતે ટેટ અને ટાટની લડત પાર્ટ ટુ પણ શરૂ થવાની સંભાવના સંપૂર્ણપણે રહેલી છે. મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી થાય તે ગત વર્ષે TET TAT H S C, H S higher secondary અને સેકન્ડરી બંનેની લેવાની હતી. અલગ અલગ સ્તરે આપણે નિવેદન, સત્તાવાર રીતે જાહેરાત પણ થઈ હતી. લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેરાત થઈ ગયા બાદ શિક્ષણ વિભાગ અને રાજ્ય સરકાર પાસે મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી બાબતે ફરી રજૂઆત આવેદન આપવામાં આવશે, જે બાબતે રાજ્યના દરેક જિલ્લા વાઇઝ ગ્રુપ બનાવવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ જિલ્લા અને ત્યારબાદ ગાંધીનગર મધ્ય ક્રમશઃ સમયાંતરે સતત રજૂઆતો કરીને કાયમી શિક્ષકોની ભરતી માટેની રજૂઆત કરી મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી ક્યારે કરવામાં આવશે તે અંગેની વિગતો જાણવાનો પણ પ્રયાસ કરવામાં આવશે. જો શિક્ષણ વિભાગ દ્વારા કોઈ હકારાત્મક પ્રત્યુત્તર નહીં આપવામાં આવે તો ગત વર્ષની જેમ ફરીથી સમગ્ર રાજ્યના દરેક જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં ઉમેદવારો ગાંધીનગર ખાતે એકત્રિત થશે અને આંદોલન ધારણા સાથે આશ્ચર્યજનક કાર્યક્રમો પણ આપવામાં આવશે. હાલમાં ધોરણ એકથી બારમાં હજારો કાયમી શિક્ષકોની ઘટ છે, પરંતુ સરકાર માત્ર કરાર આધારિત જ્ઞાન સહાયક યોજનાનો અમલમાં મૂકીને કાયમી શિક્ષકોને ભરતી બાબતે કોઈપણ જાતનો ફ્રોડ પાડવામાં આવ્યો નથી. જો હકારાત્મક પ્રતિસાદ આપવામાં નહીં આવે તો સોશિયલ મીડિયાના માધ્યમથી લોકજાગૃતિ તેમજ જ્યાં સુધી મોટી સંખ્યામાં કાયમી ભરતી કરવામાં નહીં આવે ત્યાં સુધી ગાંધીનગર ખાતે સતત ધારણા અને ધામા નાખવામાં આવશે. આ બાબતે કચ્છ જિલ્લાના ટેટ ટાટ પાસ ઉમેદવારોએ પણ જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં ઉમેદવારો આ લડતમાં જોડાશે. રાજ્ય સરકારે જાહેર કરેલ આંકડા મુજબ રાજ્યમાં એકથી બારમાં ચોત્રીસો ને ચોત્રીસ હજાર પાંચસો ને છ જેટલી જગ્યાઓ ખાલી છે, તો રાજ્યમાં અઠ્યોતેર હજાર ચારસો ને સુડતાલીસ જેટલા ઉમેદવારોએ ટેટ ટાટ પાસ પરીક્ષા કરેલી છે અને ગઈકાલથી જે ટેટ ટાટ પાસ ઉમેદવારો તરફથી તમામ માધ્યમમાં કાયમી ભરતી કરવા બાબતે માટે પણ શિક્ષણ નિયામક શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. એટલે ટૂંક સમયમાં જો આ રીતે ભરતી નહીં આવે તો ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તે બિલકુલ આંદોલન કરવાના મૂડમાં છે. હવે આપણે જોવાનું રહ્યું કે પહેલાં ભરતી આવશે કે આંદોલન શરૂ થશે. પ્રસ્તુત સમાચાર છે તે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના ગુજરાત સમાચારના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ.